amit khunt કેસમાં તમને શું લાગી રહ્યું છે કે જયરાજસિંહ જાડેજાની સંડોવણી હોઈ શકે કે ન હોઈ શકે, કે ખોટા આરોપો લગાવવામાં આવી રહ્યા છે?
બિલકુલ, amit khunt કેસની અંદર જે છોકરીએ આજે જે એની ઉપર કાલે જે આક્ષેપો કર્યા છે એ એકદમ સચોટ અને સાચા છે, એના સ્વાભાવિકપણા મુજબના જ છે. એ અગાઉથી અમે કહેતા આવેલા છીએ, હાજી પણ કહીએ છીએ, આવનાર સમયની અંદર જો સરકાર સંજ્ઞાન નહીં લે તો પોલીસ આથી પણ ગંભીર ગુના આચરવા. આ તો પોલીસ ખુદ ગુનેગાર છે. તમે જુઓ.
દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચુક્યા છે ગોંડલથી પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયાજી. રાજુભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી બેન, નમસ્કાર.
જી રાજુભાઈ, જે રીતે ગઈકાલે amit khunt કેસમાં નવો વળાંક આવ્યો છે, મોટા સમાચાર આવ્યા, જેના સગીરા દ્વારા એવા આરોપો લગાવવામાં આવ્યા હતા કે અમિત ખૂંટે મારા ઉપર બળાત્કાર કર્યો છે અને ત્યારબાદ જે સુસાઇડ not છે, અમિત ખૂંટને જે આત્મહત્યા કરી હતી તેની સાથે જે સુસાઇડ not મળી આવી હતી તેમાં એવું લખવામાં આવ્યું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજાના દબાણથી આ સમગ્ર જે છે તે ઘટના ઘટી છે અને હની ટ્રેપ મારી સાથે કરાવવામાં આવ્યો છે, તે રીતના આરોપો અમિત ખૂંટની સુસાઇડ નોટમાં જાણવા મળ્યા હતા. અને ગઈકાલે સગીરા દ્વારા એક મોટા આરોપો એ લગાવવામાં આવ્યા છે કે જયરાજસિંહ જાડેજાએ મારા ઉપર દબાણ કર્યું હતું. શું કહેવું છે રાજુભાઈ આપ?
બિલકુલ બેન, જો અહીંયા કે આ ગોંડલનો જે રાજકીય ઇતિહાસ 80ના દાયકા પછી તમે લ્યો ને, એટલે જેટલા જેટલા આવા પ્રકરણો બન્યા હોય તમામ પ્રકરણની અંદર સાહેબ, સાક્ષી, ફરિયાદી કે પંચ એને ફોડવા માટે, એને દબાવવા માટે, એની પાસે ખોટા નિવેદન અપાવવા માટે આ લોકોએ એક વિક્રમ સર્જ્યો છે. તમે બધાય કેસની સ્ટડી કોઈ માણસ કરીને જોવે ને તો એને ખબર પડે કે તમામ કેસની અંદર જે જે વારદાતો એને પાર પાડી છે, એ જયરાજસિંહ હોય કે અનિરુદ્ધસિંહ હોય, એને કે એના પરિવારે જે વારદાતો પાર પાડી છે ઈ વારદાતોના સાક્ષી, સાહેદ, પુરાવા, પંચ આ બધાય ફરી જવાના કારણે ઈ લોકો નિર્દોષ છૂટેલા. એટલે અહીંયાનો એવો એક રાજકીય ગુનાહિત ઇતિહાસ છે કે આ પ્રકારના સામ દામ દંડ ભેદ છે એ અપનાવવામાં આવતા હોય અને ઈ જ આ કેસની અંદર કરવામાં આવ્યું છે.
જી, પરંતુ જે રીતે જોઈ કે સગીરા સતત નિવેદન બદલી રહી છે, પહેલા કોઈ અલગ નિવેદન આવ્યું હતું, ત્યારબાદ કોઈ અલગ નિવેદન આવ્યું છે, પહેલા અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ, હવે જયરાજસિંહ જાડેજાનું નામ. ખરેખર આ ઘટનામાં શું છે એ ખૂબ કન્ફ્યુઝન ઊભું કરવામાં આવી રહ્યું છે.
જો બેન, હું તમને કહી દઉં, સગીરા કે સગીરાની સાથે સાહેદ હતી તે બંનેના નિવેદન પર્ટિક્યુલર છે. એટલે જે ઘટના ઘટી છે, જે બનાવ બન્યા છે, આ બનાવને એક નજરિયેથી ન જોવો, બે નજરિયેથી જોવો કે એક વાસ્તવિક રિયલ નિવેદન છે એ નામદાર કોર્ટની અંદર બંધ બારણે આપે છે બે છોકરીઓ, અને એક નિવેદન મેન્યુપ્યુલેટ કરેલું, આ લોકોએ પ્રેશરાઇઝ કરેલું નિવેદન છે ઈ પોલીસ સમક્ષ આપે છે. અને ઈ એમાં કહે છે કે પોલીસે અગાઉથી નિવેદન તૈયાર કરીને રાખીને અમને સંભળાવીને એમ કીધું કે તમારે આ મુજબ જ કરવાનું છે, એમાં એને સહી કરેલી છે. એટલે આ પોલીસે જે અમારા ગોંડલની સ્થાનિક અને રાજકોટ જે કઈ જિલ્લાની પોલીસ છે એને જયરાજસિંહના મળતિયા બનીને આ પ્રકરણની અંદર કામ કરેલું છે, એ પુરવાર થઈ રહ્યું છે.
જી.
એટલે પોલીસની જે કામગીરી છે એ અગાઉથી અમે કહેતા આવેલા છીએ, હજી પણ કહીએ છીએ, આવનાર સમયની અંદર જો સરકાર સંજ્ઞાન નહીં લે તો પોલીસ આથી પણ ગંભીર ગુના આચરવાની. આ તો પોલીસ ખુદ ગુનેગાર છે. તમે જુઓ, જે આ સગીરા છોકરી છે એમની સાથે સાહેબ તરીકે પૂજા રાજગોર છે, એમને એક નામદાર કોર્ટની અંદર પોતાની સાથે જે ગેરરીતિ થયેલી છે, ગેરવર્તન થયેલું છે, પોલીસની જે ગાઈડલાઈન છે એની વિરુદ્ધની કામગીરી પોલીસે જે કરેલી છે એની એક ફરિયાદ આપેલી છે એમના વકીલે, એની અંદર મેન્શન કરેલું છે કે ભરૂડી ટોલ નાકાએ કેવી રીતે આ સગીરાને અને એની સાથી જે છે પૂજા રાજગોરને રાજકોટથી ગોંડલ લાવવામાં આવે છે, કે જે પોક્સો એક્ટ હેઠળનો બનાવ બન્યો, ગુનો દાખલ થાય છે, તેના પછીના 2 દિવસ સુધી એને કેવી રીતે ઓને ઓન રાખવામાં આવે છે, એક સ્થળથી બીજી સ્થળે કેવી રીતે લઈ જવામાં આવે છે, તેને કેવી રીતે બંધક બનાવવામાં આવે છે, રાજકોટથી ગોંડલ કઈ પ્રકારે લાવવામાં આવે છે, આ બધી ઘટનાઓ તમે જોવો ને તો પોલીસ ખુદ એક ગુંડાગીરીનું કામ કરતી હોય એવું તમને નજરે ચડે.
જી, એટલે ગોંડલ પોલીસે amit khunt કેસમાં જે ખરેખર કાર્ય કરવું જોઈએ એ નથી કર્યું, રાજુભાઈ.
બિલકુલ, એને શું કરવાનું હતું કે ભાઈ એને સગીરા અને જે એની સાથી છે એ બેયની સામે હની ટ્રેપનો ગુનો પોલીસે દાખલ કરવાનો હોય તો એને ત્યાંથી પોલીસ સ્ટેશનેથી નિવેદન આપ્યું કે ભાઈ રહીમ મકરાણી નામનો કોઈ વ્યક્તિ છે, તો સર્વપ્રથમ એને રહીમ મકરાણી નામના વ્યક્તિને જ્યાં જુનાગઢ હોય તો જુનાગઢ ને જ્યાં હોય ત્યાંથી દબોચી લેવાનો હોય. એની જગ્યાએ પોલીસે શું કામગીરી કરી કે જે ગુનો દાખલ કરવા માટે કાનૂની સલાહકારો જે હતા, જે પોક્સો એક્ટનો ગુનો દાખલ કરવા માટે ઈ લોકોની સામે કાર્યવાહી ચલાવી, એટલે કે એડવોકેટ સામે, એડવોકેટ સંજય પંડિત અને દિનેશ પાતર સામે કાર્યવાહી ચલાવી. તો આ કાર્યવાહી એની સામે ચલાવી તો પેલો સતર્ક થઈ ગયો રહીમ મકરાણી. રહીમ મકરાણી છે એ હાથમાંથી છૂટી ગયો. હવે આ ક્યાં તટસ્થ કામગીરી થઈ પોલીસની? અને હવે રહીમ મકરાણી પકડાશે, શું એ નામ દેશે? મુખ્ય સૂત્રધારનું નામ આપશે?
તો પોલીસની કામગીરી આ પ્રકારની છે.
એટલે ખરેખર
જો આ પ્રકરણની અંદર અમિત ખૂંટના આખા પ્રકરણની અંદર જે કોઈ હોય સંડોવણી થયેલી હોય એ આપણે સ્પષ્ટ નથી કહી શકતા, પણ કોક તો છે. કોઈ કે તો આવું હની ટ્રેપનું કે આ જે કાંઈ ગોઠવેલું છે એ ગોઠવેલું છે. આખું પ્રકરણ તમે જુઓ એમાં રાજકીય જસ ખાટવા વાળા લોકો આવીને ઉભા રહી જાય છે. રાજકીય ખૂબ જસ ખટાય છે. સર્વપ્રથમ ગુનો દાખલ થાય છે તો દૂર ભાગી જાય છે અમિતથી. ત્યારબાદ અમિત આત્મહત્યા કરે છે તો સીધા નજીક વહી જાય છે, પરિવારની નજીક વહી જાય છે, લાશ લેવાનો ઇનકાર કરે છે, અનેક પ્રકારના હકદંડા અપનાવે છે કે ભાઈ આ થયું તે થયું, પરંતુ ક્યારેય એટલે ક્યારેય ઇન્વેસ્ટિગેશન, યોગ્ય ઇન્વેસ્ટિગેશનની માંગ કોઈ અમિત ખૂંટના પરિવારના સાથી જે સાથ આપવા આવ્યા એ ક્યાં કોઈ કરે છે? એ બધાએ બસ પોતાનો રાજકીય રોટલા શેકી શેકી જતા રહ્યા. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીના સભ્યો એને ત્યાં આવ્યા, રાજકીય આવ્યા, સામાજિક આવ્યા. જે વસ્તુ બનવી જોઈએ, દાખલા તરીકે કે ભાઈ અત્યારે જે છોકરીએ કાલે નિવેદન આપ્યું કે ભાઈ મને જ્યારથી મારી સામે ગુનો દાખલ થયો ત્યારબાદ મને નામદાર કોર્ટે જામીન આપ્યા, બાળ ગૃહમાંથી મને કાઢી, ત્યારથી આ લોકો મને પકડી ગયા, ત્યાંથી મારા પરિવારને મને પકડી ગયા, મને આ જગ્યાએ રાખી, અહીંયા લઈ ગયા, આમ નિવેદન દેવા કીધું. આખી ઘટના એને તમારી સામે વ્યક્તિગત આક્ષેપો સાથે એને કીધું. અને જે વ્યક્તિઓનું એ કહે છે એ વ્યક્તિઓ જે જયરાજસિંહના કે ગણેશના જેના માણસો હોય એને એ સ્પષ્ટ કહે છે કે આ જગ્યાએ લઈ ગયા, એ બધી જગ્યાએ સીસીટીવી કેમેરા છે. હવે પોલીસને જો પોલીસ તટસ્થતાથી કામગીરી કરતી હોય તો મારા અંદાજે આવનાર સમયમાં નામદાર કોર્ટમાં એમના વકીલ છે એ ફરિયાદ કરશે. પોલીસ એની કામગીરી કરતી હોય તો આ સીસીટીવી કેમેરા મેળવીને જે જે લોકો જે આ છોકરી રિધિ પટેલ છે એને જે જે રીતે ગેરકાનૂની રીતે લઈ ગયા છે, દબાણ કર્યું છે, જે કાંઈ કર્યું છે એની સામે કાર્યવાહી કરીને બતાવે પોલીસ. બીજું, amit khunt પણ પાટીદાર સમાજમાંથી આવે છે, રિધિ પટેલ ભોગ બનનાર પણ પાટીદાર સમાજમાંથી આવે છે. રિધિ પટેલ સગીર છે, amit પુખ્ત હતો. બંને પાટીદાર સમાજના દિશા ભૂલેલા સંતાનો છે. દિશા ભૂલેલા સંતાનો હોય એટલે જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું ને. તો અમિતના ન્યાય માટે જે લોકો, અમિતને ન્યાય મળે, એના પરિવારને ન્યાય મળે એ માટે જે લોકો સંઘર્ષ કરે છે એ લોકોની હવે નૈતિક જવાબદારી આવશે કે આ રિધિ પટેલ સાથે પણ આ રીતનો અન્યાય થયો છે. કોઈને ગોંધી રાખવા, એને દબાણ કરવું, આ તો ગેરકાનૂની પ્રવૃત્તિ છે, તો એને ન્યાયનો કેમ ન મળવો જોઈએ? સામાજિક રીતે, રાજકીય રીતે જે લોકો ન્યાય મેળવવા નીકળ્યા હતા, હવે એની નૈતિક જવાબદારી આ બને છે ને.
કે માત્ર ને માત્ર પાટીદાર સમાજને ભોગઈ બનાવો અને ભોગઈ પાટીદાર સમાજનો લેવાનો, પોતાની રાજકીય સત્તા ટકાવી રાખવા હારુથી, પોતાની પ્રતિષ્ઠા જાળવી રાખવા હારુથી, અને ભોગ બનનાર પણ પાટીદાર સમાજની હોય, તો આ તો કઈ પ્રકારની? હું તો આપના માધ્યમથી પાટીદાર સમાજના તમામ લોકોને વિનંતી કરું છું કે તમારી આંખે પાટા બાંધ્યા હોય તો ઉઘાડો જ ખરા, શું કામ હાથા બનો છો અને ભોગ ને ભોગતા બનો છો? તમને શરમ આવવી જોઈએ કે એક નૈતિકતાના ધોરણે જો તમે અમિતના પરિવારને ત્યાં મગરમચ્છના આંસુ પાડવા જતા હોય તો રિધિ પટેલ સાથે થયેલો અન્યાય સવારે એના બાપને ત્યાં વયું જવું જોઈએ કે ભાઈ તમારી દીકરી સાથે અન્યાય થયો છે, અમે સાથે છીએ.
જી.
પણ આ નૈતિકતા નથી કોઈનામાં. માત્ર ને માત્ર એક વ્યક્તિ માટે, એક વ્યક્તિના સમર્થન માટે, એના રાજકીય રોટલા શેકવા માટે, એની પ્રતિષ્ઠા જાળવી રાખવા માટે આ આખે આખા અમિત ખૂંટના આત્મહત્યા કેસને આમથી આમ ને આમથી આમ દોરી જવામાં આવી રહ્યો છે.
રાજુભાઈ, પણ જે રીતે તમારા દ્વારા જણાવવામાં આવ્યું કે બધામાં પાટીદાર સમાજની યુવતી હોય કે યુવક હોય તેનો જ ભોગ લેવાયો છે, તો શું પાટીદાર સમાજના આગેવાનો કોઈ એક્શનમાં જોવા મળશે કે કેમ? જેમ કે જિગીશાબેન પટેલ હોય કે અલ્પેશભાઈ કથિરિયા હોય, જેઓ છેલ્લા ઘણા સમયથી Gondal અંગે નિવેદન આપી રહ્યા છે, તો શું તે મુદ્દે એક્શન મોડમાં આવશે કે કેમ? શું લાગી રહ્યું છે?
તો બિલકુલ, હવે સૂતા હોય એને જગાડવાની આપણે વાત કરી આગી, જાગતા હોય એને શું જગાડવા? સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેડિયમને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી નાખ્યું હોય છતાંય સમાજના એક્ટિવિસ્ટો ગયણા જોઈખા જ લોકો છે એ અવાજ ઉઠાવતા હોય, તો આ એક સામાજિક સંઘર્ષ, સામાજિક ન્યાયની બાબત છે. આની અંદર જો જેનામાં નૈતિકપણું હોય છે એ બધા સામેથી આવશે આયોજન કરી અને આવવું જોઈએ. જો ન આવે તો ઈ પણ લોકો આપણે સમજી લેવાનું કે ભાઈ તકવાદી છે, હકવાદી નથી. હકવાદી હશે ને, હકવાદી હશે એ 100% બહાર આવશે, તકવાદી હશે રાહ જોઈને બેસે.
જી રાજુભાઈ, અને આ કેસમાં મારો છેલ્લો પ્રશ્ન એ છે કે amit khunt કેસમાં તમને શું લાગી રહ્યું છે કે જયરાજસિંહ જાડેજાની સંડોવણી હોઈ શકે કે ન હોઈ શકે, કે ખોટા આરોપો લગાવવામાં આવી રહ્યા છે?
બિલકુલ, amit khunt કેસની અંદર જે છોકરીએ આજે જે એની ઉપર કાલે જે આક્ષેપો કર્યા છે એ એકદમ સચોટ અને સાચા છે. એના સ્વાભાવિકપણા મુજબના જ છે. આ લોકોનું સ્વાભાવિકપણું આ જ છે, સામ દામ દંડ ભેદથી ખોટા ગુના દાખલ કરવા. એની અંદર એની મનસા છુપાયેલી છે. મનસા એ છે કે એને એવું કીધું કે 6 લોકોના નામ દેવાના, તો 2 એના વિરોધી હતા, સખત વિરોધી, સંજય પંડિત અને દિનેશ પાતક, બરાબર છે. અને ત્રીજો એને વિકલ્પના રૂપમાં રીબડાના અનિરુચિ અને એનો પુત્ર ગોંડલના વિસ્તારનો વિકલ્પ હોય એવું એને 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 મનમાં જણાઈ આવતું હતું. એટલે એવું છે કે ભાઈ આમાં રીબડા છે એ વિસ્તારનો વિકલ્પ દેખાતો હતો અને આ બે વકીલો છે ઈ બે એને વિરોધી દેખાતા હતા, એટલે સ્વાભાવિકપણે એની ઉપર ગુનો દાખલ કરી અને એને કાયદાના સકંજામાં ફસાવી દઈ, જેથી આખા વિસ્તારમાં લોકોની અંદર દહેશત ફેલાઈ જાય અને એની સામે કોઈ અવાજ ઉઠાવવા તૈયાર ન થાય, એટલા માટે આખે આખું ષડયંત્ર રચ્યું હોય ઈ એનું સ્વાભાવિક પણ છે.
જી રાજુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો ગોંડલથી પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા જોડાયા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે amit khunt નામનો જે કેસ રીબડામાં જોવા મળ્યો છે તેને લઈને. જી જી રાજુ.
બીજું એક તમને વાત કરતો બેન, તમારા માધ્યમથી આ રેકોર્ડ એટલા માટે રહીએ કે મને એવી દહેશત છે કે આજે જયરાજસિંહની વિરુદ્ધમાં જે એની પહેલા તો જો આ દીકરીને જયારે એને બંધક રાખી છે ત્યારે તો એને સ્વાભાવિકપણે આટલા દિવસમાં એને આ જ કીધી હશે ને કે જે નિવેદન તમે કહો એ હું કોર્ટમાં આપીશ. અને આ નિવેદન છે એ પૂજા રાજગોરે જે ફરિયાદ એની વિરુદ્ધ જે ફરિયાદ કરી હતી એની અન્યાયની, એમાં એનું સાહેબ તરીકે 164 મુજબનું સીઆરપીસી 164 મુજબનું નિવેદન રાજકોટની કોર્ટમાં દેવા માટે આવેલી હતી. એટલે આ નિવેદન આપવા માટે એને છોકરીએ કહે છે એમ વકીલ, પોલીસ, જયરાજસિંહ, એનો છોકરો અને એના માણસો જે રીતે પ્રેશરાઇઝ કરતા હતા, એ પ્રેશરાઇઝ મુજબ આ છોકરીએ પ્રથમ તો આ જ પાડી છે કે હા હું કરીશ, હા હું તમે કયો એમ કરીશ, એના સકંજામાં હશે ત્યાં સુધી. પરંતુ એ છોકરીએ કદાચ નામદાર કોર્ટથી એની અંદર જે રહેલો ભય છે એ કોર્ટની સામે જતા ઉડી ગયો હોય છે અને સાચી વાત એને કરી છે. નામદાર કોર્ટે કદાચ સંજ્ઞાન લીધું હોય છે, પેલા ખોટી વાત કરતી હોય છે તો સાચી વાત કરવા માટે પ્રેરિત કરી છે, એને કંઈક ખાતરી આપી છે, એટલે એને સાચી અને હકીકત વાત કરી. સ્વાભાવિક છે કે એ નામદાર કોર્ટની અંદર જે નિવેદન એને આપ્યું હોય, નિવેદન કવર પેક થઈ ગયું હોય, ત્યાં સુધી કોર્ટનું પ્રોસાઇડિંગ ન ખુલે ને એ બધું સીલ પેક થઈ ગયું હોય, એટલે એને બહારે નીકળી અને મીડિયા સમક્ષ આ નિવેદન દીધું ત્યારે આપને બધાને ખબર પડી કે હકીકત આવી છે. પરંતુ મને દહેશત એ વાતની છે કે આ છોકરીએ ઈ લોકોના કેવા સાથે સહમત ન થઈ અને નામદાર કોર્ટમાં જઈ અને પોતાનું નિવેદન સાચું અને વાસ્તવિકતાનું આપેલું છે. એટલે કદાચ રાજકુમાર જાટની જેમ આ દીકરીનું કે આ દીકરીના પરિવારનું પણ અકાળે મૃત્યુ ન થાય એટલા માટે આપ આ અવાજ જે છે મીડિયાનો એ લોકો સુધી અને સરકાર સુધી પહોંચે એવી મારી વિનંતી છે.
જી, એટલે જે રીતે આ સગીરા દ્વારા જયરાજસિંહ જાડેજાનું નામ લેવામાં આવ્યું છે, ગણેશ ગોંડલનું નામ લેવામાં આવ્યું છે, તો તેના બદલાના તેના પરિણામમાં તેને મોત પણ મળી શકે રાજકુમાર જાટના કેસની એવી શક્યતાઓ ઇતિહાસના પ્રમાણે.
બિલકુલ. આ ગોંડલનો આવો ઇતિહાસ છે, આવો ઇતિહાસ છે ગોંડલ,
જી
એટલે આ થાય.
બની શકે. જી, ધન્યવાદ આપનો રાજુભાઈ માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો ગોંડલના પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા જે આપણી સાથે જોડાઈ ચૂક્યા હતા અને સૌથી મોટું નિવેદન, સૌથી મોટો ખુલાસો તેમના દ્વારા કરવામાં આવ્યો છે કે જે રીતે આ સગીરા દ્વારા જણાવવામાં આવ્યું છે, જયરાજસિંહ જાડેજા ઉપર આરોપો લગાવવામાં આવ્યા છે કે મને દબાણ કરવામાં આવતું હતું અને આ નિવેદનના બદલામાં તેને પરિણામ રૂપે ક્યાંક મૃત્યુ પણ મળી શકે તે રીતની વાત રાજુભાઈ સખિયા દ્વારા જણાવવામાં આવી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.